મહેસાણા સતલાસણા ધરોઈ ડેમ 81.12% ભરાયો છે. હજુ પણ ડેમ 5 ફૂટ જેટલો ખાલી છે. ચોમાસું હવે વિદાય લેવાની તૈયારીમાં છે ત્યારે ધરોઈ ડેમ હજુ માત્ર 81.12% જ ભરાયો છે. ધરોઈમાં 926 ક્યુસેક પાણીની આવક નોંધાતા ડેમની સપાટી 616.96 ફૂટે પહોંચી છે. ડેમ પૂરો ભરાયો નથી એટલે હાલ કોઈ જ દરવાજા ખોલવામાં આવ્યા નથી. Story report by Jigar Mewada, Kheralu.
મારું નામ ચિંતન પટેલ, હું ધરોઈ ડેમ પર આસિસ્ટન્ટ એન્જિનિયર તરીકે ફરજ બજાવું છું.
હાલની ધરોઈ ડેમની શું સ્થિતિ છે?
હાલમાં ડેમ 616.96 ફીટ સપાટીએ ભરાયેલ છે અને 20,906 જેટલો લાઈવ સ્ટોરેજ થયેલ છે.
ડેમની દરવાજા ક્યારે ખોલવામાં આવશે અને શું સ્થિતિમાં ખોલવામાં આવશે?
ડેમની પૂર્ણ સપાટી 622 ફીટની છે. હાલમાં 616.12 ફૂટ ભરાયેલો છે. એટલે જો ભવિષ્યમાં વરસાદ અને પાણીની આવક થાય અને 622 ફૂટ લેવલ ભરાય તો જ ડેમના ગેટ ખોલી પાણી છોડવામાં આવશે.
ધરોઈ ડેમમાંથી કેટલા ગામડાઓને પીવાનું પાણી પહોંચાડવામાં આવે છે?
ધરોઈ ડેમમાંથી લગભગ 800થી વધુ જેટલા ગામડાને પીવાનું પાણી પહોંચાડવામાં આવે છે.
આ વખતે સિંચાઈ માટે પાણી આપવામાં આવશે કે કેમ?
આ વખતે પણ સિંચાઈ માટે પૂરતો જથ્થો ઉપલબ્ધ છે, જેથી 380થી વધુ ગામોને સિંચાઈ માટેનું પાણી પૂરું પાડવામાં આવશે.